ફિક્સ પગારમાં વધારાને લઈને રાજ્યના ટ્રાફિક વિભાગમાં ફરજ બજાવતા દસ હજાર TRB જવાનો હડતાલ પર ઉતર્યા છે. TRB જવાનોને રોજના ત્રણસો રૂપિયા લેખે પગાર મળે છે, જેની સામે પાંચસો રૂપિયા પગાર ચૂકવવાની માંગ કરવામાં આવી છે. તેમજ મેડિકલ અને સરકારી કર્મચારીઓને મળતા લાભો પણ આપવાની માંગ કરાઈ છે. ત્યારે અમદાવાદના પણ સોળસો TRB જવાનો હડતાલ પર ઉતર્યા છે અને આજે તેઓએ અમદાવાદ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને પોતાની માંગણીઓની રજૂઆત કરી હતી. હાલ ચાલી રહેલી નવરાત્રિના પગલે અમદાવાદ શહેરમાં રાત્રિના સમયે ઠેર ઠેર ટ્રાફિક જામની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે આ પરેશાનીને લઈને અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે જાહેરનામું બહાર પાડ્યું છે, જેમાં સવારના આઠ વાગ્યાથી રાત્રિના બે વાગ્યા સુધીમાં શહેરમાં ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તમામ પીઆઈ અને અધિકારીઓને શહેરમાં પ્રતિબંધના સમય દરમિયાન ક્યાંય પણ ભારે વાહન દેખાય તો સ્થળ પર જ ડિટેન કરવાની સૂચનાઓ આપવામાં આવી છે. આ જાહેરનામું આગામી બાર ઓક્ટોબર સુધી અમલમાં રહેશે. વટવા વિસ્તારમાં કોર્પોરેશન દ્વારા ઈડબ્લ્યુએસના મકાનો તોડવા માટે ખોદેલા ખાડામાં પડતા ત્રણ વર્ષની બાળકીનું મોત નીપજ્યું હોવાની ઘટના સામે આવી છે, જેમાં ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના મકાનો તોડવાની કામગીરી દરમિયાન કોન્ટ્રાક્ટર દ્વારા દસ ફૂટ ઊંડો ખાડો ખોદવામાં આવ્યો હતો, જેમાં ત્રણ વર્ષની બાળકી પડી જતા તેનું મોત નીપજ્યું હતું. ખોદવામાં આવેલા આ ખાડાને પૂરવામાં ન આવ્યો હોવાના કારણે તેમાં વરસાદી પાણી ભરાઈ ગયું હતું. જોકે આ મામલે વટવા પોલીસે બાળકીના પરિવારજનો સાથે ખરાબ વર્તન કરી ગાળો બોલી હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે.